નમસ્કાર દોસ્તો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સીએમ ધામીએ વાહન વ્યવહાર વિભાગના ઉમેદવારોને નિમણૂક પત્ર આપ્યા. માર્ગ સલામતી જનજાગૃતિ રેલીને લીલી ઝંડી આપી. અયોધ્યા તો હજી શરૂઆત છે, કાશી અને મથુરા માટે લડીશું અને જીતીશું. અમદાવાદમાં સંત સંમેલનમાં દંડી સ્વામી જીતેન્દ્રાનંદ મહારાજનું નિવેદન. ખોડલધામના પૂર્વ ચેરમેનનું નિવેદન. પરેશ ગજેરાએ કહ્યું, બીજા સરદાર મને જયેશ રાદડિયામાં દેખાઈ રહ્યા છે. દ્વારકામાં હોટલ બુકિંગ માટેની બોગસ વેબસાઇટ બનાવવા સહિતના 9 ગુનાનો ભેદ ઉકેલાયો, 5 આરોપીની ધરપકડ. જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સને ફટકો, પૂર્વ ધારાસભ્યો સહિત અનેક સમર્થકો ભાજપમાં જોડાયા. રાજકોટમાં પ્રોપર્ટી ટેક્સની વસૂલાત માટે ઝુંબેશ શરૂ કરતા મિલકત ધારકોએ 314 કરોડનો વેરો ભર્યો. તેલંગાણાના પૂર્વ નાયબ મુખ્યમંત્રી રાજૈયાએ પાર્ટી છોડીને બીઆરએસને ઝટકો આપ્યો. ધારાસભ્ય ચિરાગ પટેલે કર્યો કેસરીયો, પાટીલે પેટા ચૂંટણીમાં ટિકિટ આપવા આડકતરો સંકેત આપ્યો. ગુજરાત લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શન મોડમાં, રાજ્યના તમામ તાલુકાઓમાં યોજાશે સંમેલન. મરાઠા અનામત મુદ્દે મહારાષ્ટ્રમાં રાજકારણ શરૂ, છગન ભુજબળે કર્યો ચોંકાવનારો ખુલાસો. લોકસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં કોંગ્રેસને પડી શકે છે મોટો ઝટકો, 15 ધારાસભ્યો અજીત પવારના જૂથમાં જોડાવા તૈયાર. મધ્યપ્રદેશમાં લોકસભાની ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસે તૈયારીઓ તેજ કરી. ઈડરના એપીએમસી બજારમાં સતત 12 કલાકથી વધુ ચાલી રહેલું સર્ચ ઓપરેશનમાં રેશનિંગના ચોખાનો જથ્થો ઝડપાયો. ગુજરાતની આ આયુર્વેદિક હોસ્પિટલમાં લાઈન લગાવે છે યુરોપિયન દર્દીઓ, થાય છે દરેક દર્દની દવા. બિહારમાં કોંગ્રેસની એકમાત્ર બેઠક પર જ ઉમેદવારો ઊભા કરશે. ઓવૈસીએ લોકસભા ચૂંટણી માટે આ ત્રણ બેઠકોની પુષ્ટિ કરી. મહાગઠબંધન તૂટતાની સાથે જ સંભવિત ઉમેદવારોના સપના તૂટી ગયા. નેતાઓ વિધાનસભામાં બદલવાની તૈયારીમાં લાગી ગયા હતા. પુણેમાં નાટક દરમિયાન સીતા માતાને ધૂમ્રપાન કરતા દેખાડવામાં આવ્યા, પ્રોફેસર સહિત પાંચની ધરપકડ. ગુજરાતમાં ફરી હવામાન વિભાગે જણાવ્યું છે કે હાલમાં પવનની દિશા બદલતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે 4 અને 5 ફેબ્રુઆરીએ છૂટાછવાયા ઝાપટા પડવાની સંભાવના. બંદૂકથી આતંક મચાવનાર 70 વર્ષનો લલન ખાન પકડાયો, જમીન વિવાદમાં ત્રણ હત્યાનો આરોપી. આપના ધારાસભ્ય ચૈતર વસાવાની પત્ની જેલમાંથી મુક્ત થઈ, વનકર્મીઓ પર હુમલો અને ફાયરિંગના કેસમાં થઈ હતી ધરપકડ. લોકસભા ચૂંટણી 2024માં મુસ્લિમ મતોના વિભાજનનો ડર, કોંગ્રેસ પર મમતાના હુમલા પાછળ વર્ચસ્વ જાળવી રાખવાનો પ્રયાસ.
લેવા પટેલ સમાજની કમજોરી જાહેરમાં બોલ્યા જયેશ રાદડિયા, નિવેદન ચર્ચાનો વિષય બન્યો. ગુજરાતનું રાજકારણ કયા રસ્તે? ભાજપમાં જોડાતા કોંગ્રેસીઓથી ભાજપને કેટલા ટકા ફાયદો તે કોમેન્ટ કરીને જણાવો. ઉત્તર પ્રદેશમાં ન્યાય યાત્રાનો કાર્યક્રમ ભારતના ઘટક પક્ષો સાથે શેર કરવામાં આવશે: કોંગ્રેસ. યુપીમાં એટીએસ અને આઈએસઆઈ માટે કામ કરવાના આરોપમાં વિદેશ મંત્રાલયના એક કર્મચારીની ધરપકડ કરી. બરબાદી બાદ માલદીવના રાષ્ટ્રપતિને અકલ આવી, ભારત સામે ન ચાલી ચીનની અવળચંડાઈ. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીનો ખેડૂતો દ્વારા બહિષ્કાર કરવાનો નિર્ણય, ફરી યોજાશે જળ આંદોલન. હવે ઇન્કમટેક્સ રિટર્ન ભરવાની પ્રક્રિયા સરળ બનશે, ઈ-ફાઇલિંગ પોર્ટલ પર આ સુવિધા ઉપલબ્ધ થશે. પીજીવીસીએલ કચેરી બહાર 3 દિવસથી 400થી વધારે ઉમેદવારોના ધરણા, તાત્કાલિક ધોરણે ભરતી કરવાની માંગ. પાંચમી વખત ઈડી સમક્ષ હાજર ન થવા બદલ કેજરીવાલ પર ભાજપે નિશાન સાધ્યું. અમેરિકા અને બ્રિટને છ દેશોના સમર્થન સાથે યમન પર હુમલો કર્યો, હુતી બળવાખોરોના 36 ઠેકાણાઓને ટાર્ગેટ બનાવ્યા. ડાયમંડ નગરી સુરતમાં મંદીના કારણે રત્નકલાકારોનો પગાર 30,000માંથી 15,000 થઈ જતા ગુજરાન ચલાવવું મુશ્કેલ થતા કર્યો આપઘાત. સુરતમાંથી નકલી પોલીસ પકડાઈ, એક વ્યક્તિ પાસેથી 6 લાખ, મોબાઈલ અને કારની ચાવીની કરી હતી લૂંટ. લોકસભા ચૂંટણી પહેલા મમતા બેનર્જીનો માસ્ટર સ્ટ્રોક, મનરેગાના 21 લાખ કામદારોના બાકી લેણા ચૂકવશે. ફરી એક વખત ભારતીય નૌસેનાએ સમુદ્રી લૂંટેરાઓને પાઠ ભણાવ્યો, જહાજોને બંધક બનાવવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો. વિશ્વ ત્રીજા વિશ્વ યુદ્ધ તરફ આગળ વધી રહ્યું છે, ઈરાક સીરિયામાં અમેરિકાનો જોરદાર હવાઈ હુમલો. આરબીઆઈ વિદેશી મુદ્રા ભંડોળમાં જોરદાર ઉછાળો, એક જ સપ્તાહમાં 591 મિલિયન ડોલરનો વધારો. કોંગ્રેસ પાર્ટીએ વર્ષ 2022 અને 23માં કન્યાકુમારીથી કાશ્મીર સુધીની તેની ભારત જોડો યાત્રા પર કુલ રૂપિયા 71 કરોડ 80 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો. આખરે ઉત્તર કોરિયા શું ઈચ્છે છે? ક્રૂઝ મિસાઇલનું એન્ટી એરક્રાફ્ટ મિસાઇલ સાથે પરીક્ષણ કરવામાં આવ્યું. વિઝા માંગ્યા જ નથી તો કેવી રીતે ફગાવ્યા? નરેન્દ્ર મોદી માટે અમેરિકા મંત્રી સાથે અડવાણીએ કરી હતી રકઝક. નરેન્દ્ર મોદીને હરાવવા બનેલું ઇન્ડિયા ગઠબંધન લોકસભામાં ટક્કર આપી શકશે કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો. કોંગ્રેસ પર કોઈ મમતા બનવા મૂડમાં નથી, દીદી કહ્યું તેમને 300 સીટ પર લડવું છે, પરંતુ 40 સીટો જીતવામાં પણ છે ફાફા. લોકસભાની ચૂંટણી પહેલા સાઉથ સુપરસ્ટાર થલાપતિ વિજયની પોલિટિક્સમાં એન્ટ્રી, દક્ષિણ ભારતનું રાજકારણ ગરમાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર ઈશ્વરની કૃપા, બેઠક બાદ યુપી કોંગ્રેસના નેતાઓએ આપ્યું મોટું નિવેદન, વધ્યો હંગામો.
પ્રશાંત કિશોરે કહ્યું, રાહુલ ગાંધીને ભારત જોડો ન્યાય યાત્રાનો કોઈ અર્થ નથી, ટાઈમિંગ પર ઉઠાવ્યો સવાલ. ભાજપના ધારાસભ્યએ પોલીસ સ્ટેશનમાં શિવસેનાના નેતાને ચાર ગોળી મારી, વિવાદ ઉકેલવા પહોંચ્યા પોલીસ સ્ટેશન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપોમાં ટ્રક અને ટેક્સી ડ્રાઈવરો માટે હાઈવે પર 1000 આધુનિક રેસ્ટ હાઉસ બનાવવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત 50 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મલ્ટીપર્પઝ હેલ્થ ક્લાર્કની 349 જગ્યાઓ મંજૂર. ભારતના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને મળશે ભારત રત્ન, પીએમ મોદીએ જાહેરાત કરી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જોઈને મુસ્લિમ યુવકે રામ ભજન ગાવાનું શરૂ કર્યું. ફ્રાન્સમાં યુપીઆઈ સેવા શરૂ. ફ્રાન્સમાં ભારતીય દૂતાવાસ દ્વારા કાર્યક્રમમાં એનપીસીઆઈની જાહેરાત. સુરતમાં કોંગ્રેસ નેતાઓના વાહન વ્યવહાર વિભાગ પર 10 લાખ વાહનોને બ્લેકલિસ્ટ કર્યાનો ગંભીર આક્ષેપ. લોકસભાની ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો, આપમાંથી રોહિત ભુવાએ આપ્યું રાજીનામું. ભાજપે રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું, કહ્યું, હવે જનતા પણ જલ્દીથી ગઠબંધનને અલવિદા કહી દેશે. આરોગ્ય ક્ષેત્રે મહત્વની કામગીરી કરી રહેલી આશા વર્કર બહેનો પોતાની માંગણીઓને ન સંતોષતા આખરે હડતાલ પર જવું પડ્યું. જાહેરમાં ભડકાઉ ભાષણ આપવા મુદ્દે મુસ્લિમ મૌલાના વિરુદ્ધ ફરિયાદ, જૂનાગઢમાં કરી હતી સભા. થાઈલેન્ડમાં પણ પીએમ મોદીનો જલવો, જનતા નાઇટ ક્લબમાં પટાયામાં વડાપ્રધાનના ફોટા સાથે વગાડવામાં આવ્યું ગીત. વિદ્યાર્થી અને શિક્ષક વિગતો અપડેટ ન કરી શકનારી 200થી વધુ સ્કૂલોને ડીઈઓની નોટિસ. તમિલનાડુમાં નાણાકીય વર્ષ 2024-25નું બજેટ 19 ફેબ્રુઆરીએ રજૂ થશે.